પવિત્ર દ્વારકા નગરીને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. દ્વારકા પાસેના લાડવા ગામની સીમમાં એક વૃદ્ધની હત્યાનો મામલો સામે આવ્યો હતો. ખેતરમાં ખાટલા પર સૂતેલા વૃદ્ધને બોથડ પદાર્થના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારાયા હતા. આ મામલાની તપાસ ઉચ્ચ અધિકારીઓ કરી રહ્યા હતા, ત્યારે આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હત્યા કયા કારણે થઈ તે તપાસનો વિષય હતો, ત્યારે દ્વારકા પોલીસે ઝીણવટભરી તપાસ કરી અંતે આરોપીને ઝડપી પાડ્યો હતો. આ હત્યાનો મામલો ગણતરીના કલાકોમાં પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યા અન્ય કોઈએ નહીં, પરંતુ સગા તેના પુત્રએ કરી છે. સમગ્ર હત્યાકાંડનો મામલો જોવા જઈએ તો મોહનભાઈ સોનગરા, જેઓ વાડી લાડવા ગામ સીમ વિસ્તારમાં આવેલી છે, તેઓ અહીં ખેતીકામ કરી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. તેમના સંતાનોમાં મોટો પુત્ર રાજેશ મોહનભાઈ સોનગરા, જે દ્વારકાની પીજીવીસીએલ કચેરીમાં નોકરી કરતો હતો, તેને જમીનમાં ભાગ જોઈતો હતો, જેથી તેમના પિતા સાથે અવારનવાર ઝઘડો અને બોલાચાલી થતી હતી. જેથી પોલીસે આ મામલે પૂછતાછ કરી હતી. જેથી રાજેશ સોનગરાની પૂછતાછ દરમિયાન તે ભાંગી પડ્યો હતો અને તેને જણાવ્યું હતું કે મેં જ મારા પિતાની હત્યા કરી છે. જમીનમાં ભાગ ન આપવા બાબતે લઈ અમારે અવારનવાર ઝઘડાઓ થતા હતા, પરંતુ પિતા મને જમીન આપવા માંગતા નહોતા અને મારે જમીન જોઈતી હતી, જેથી મેં આ હત્યા કરી છે.
તારીખ 5/7/2024ના રોજ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક અજાણ્યા નહીં, એક લાડવા ગામની સીમમાં મોમાઈ માતાના મંદિરની સામેના ખેતરમાં એક લાશ મળેલી હતી, જે લાશ મોહનભાઈ ભીમાભાઈ સોનાગરાનાઓની હતી, જે તેમની હત્યા કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમને ધ્યાને આવેલ હતું. ત્યારબાદ એમને તેમના નાના દીકરા સતીશભાઈ મોહનભાઈ સોનાગરાઓની ફરિયાદ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે લઈ અને સ્થાનિક પોલીસ, દ્વારકા સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીની ટીમ, અલગ અલગ ટીમો બનાવીને અમે સદર ગુનાના આરોપીને શોધવા માટે કવાયત હાથ ધરી હતી. આ કવાયત દરમિયાન અમે અલગ અલગ માણસોની પૂછતાછ, સઘન પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન એમના પરિવારવાળા, એમના સગા સંબંધીઓ, આજુબાજુના ખેતરવાળા બધાની પૂછતાછ કરતા અને એમના પૂછતાછ દરમિયાન એમના મોટા દીકરા જે રાજેશભાઈ મોહનભાઈ સોનાગરાનાઓ છે, તેમના ઉપર શક વધારે પડતા અને અમને ઉડાવ જવાબ આપતા હતા વારે વારે. એનાથી અમારો શક એના ઉપર દ્રઢ થયેલો હતો. ત્યારબાદ એમને અલગથી લાવીને એમની સઘન પૂછતાછ ફક્ત રાજેશભાઈની કરતા તેઓ પોલીસના ઇન્ટ્રોગેશનમાંથી ભાંગી પડેલ હતા અને તેમણે પોતે જ આ ગુનો કર્યો હોવાની કબૂલાત આપેલી હતી.
દ્વારકા પોલીસે હાલ આરોપી પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જર, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના છોરું કહેવત અહીં સાર્થક થઈ રહી છે. જમીનના મિલકત મામલે સગા પુત્રએ પોતાના પિતાની ઘાતકી રીતે હત્યા કરી નાખી છે અને હાલ પોલીસે તેની ધરપકડ કરી છે.
એમણે કબૂલાત આપતા એવું જણાવેલું કે એ પોતે તેમને પોતાના પિતા સાથે જમીન બાબતે તકરાર અગાઉ ઘણા સમયથી ચાલતી હતી અને રાજેશભાઈ પોતે એમના પિતા પાસેથી જમીનનો હિસ્સો માંગતા હતા, જે એમના પિતા એમને આપતા ન હતા. ત્યારબાદ આ રાજેશભાઈએ પોતે જીબી ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે, સરકારી નોકરી કરે છે અને ઇલેક્ટ્રિક કરંટ, મતલબ જીબીમાં નોકરી કરે છે. તેમણે છેલ્લા એકાદ મહિનાથી આ કાવતરું રચવાનું એમણે મન બનાવી લીધેલું હતું. એમને અવારનવાર એમના ફાધરનો પીછો કરતા હતા, માસ્ક બાંધીને એમની રેકી કરતા હતા, ખેતર ઉપર જતા હતા વારે વારે. ત્યારબાદ જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે તેઓ મંદિરે જવાનું એક બહાનું બનાવીને તેમના સહપરિવાર સાથે તેઓ મંદિર ગયેલા હતા. મંદિરે જઈને ત્યારબાદ બાજુના એક ખેતરમાં એમના મોટા કુટુંબી છે, એમના મોટા એમના ખેતરે જઈને ત્યાં એમણે થોડી વાર આરામ કર્યો. ત્યારબાદ એમણે જોયેલું કે એમના ફાધર ત્યાં બાજુની ખેતરમાં આવીને વાવણી કરેલ છે અને ઝટકા મશીન રાખેલ છે. એટલે જીબી ઇલેક્ટ્રિશિયન હોવાના નાતે એમને ખ્યાલ હતો બધું કે ઝટકા મશીન ક્યાં છે, ટ્રાન્સફોર્મર ક્યાં છે, શું છે, બધી વસ્તુ એમને ખ્યાલ હતો. તો રાત્રે ફરીથી પોતે આવીને પોતાના કપડાં તથા બાઇક ચેન્જ કરીને એ ખેતરે આવે છે અને પોતે પોતે જ પોતાના ફાધર સાથે કોઈ પણ વાતની ચર્ચા કર્યા સિવાય એમના માથાના ભાગે લોખંડની હથોડીથી ત્રણ ઘા મારે છે એવું, અને ત્યારબાદ એમના ફાધરની મૃત્યુ થઈ જાય છે અને તેઓ સ્થળ મૂકી દે છે. પછી સ્થળ મૂકીને તેઓ પોતાના કપડાં ચેન્જ કરી નાખે છે, કપડાં વોશિંગ મશીનમાં ધોઈ નાખે છે અને હથોડા પરથી પણ લોહીને બધું સાફ કરીને પોતે નીકળી જાય છે. બીજા દિવસે સવારે પોતે ભાવનગર, જામનગર જવા માટે બસમાં બેસીને નીકળી જાય છે. ત્યારબાદ વાતો વાતથી એમને જાણવાનું એવું મળેલું કે એમના ફાધરની આવી ડેથ થઈ ગઈ છે, એટલે બનાવટી બનીને પોતે અહીંયા હાજર થાય છે કે ભાઈ, મને હમણાં જાણ થઈ છે, અને તપાસમાં અમારી સાથે સાથે જ એ વ્યક્તિ પોતે ફરતા હતા. આ વ્યક્તિનું એમો એવી રીતની હતી કે એમણે પોતે જીઈબી ઇલેક્ટ્રિશિયન હોય, એ ખેતરમાં અગાઉથી જઈને એણે લાઇટનો કરંટ જે આપેલો હતો ઝટકા મશીનમાં, એ કરંટ એમણે પોતે કાપી નાખ્યો હતો અને લાઇટમાં ત્યાં અંધારું થઈ ગયેલું હતું. અગાઉ પણ એને બે ત્રણ વાર એમના ફાધરના ઘરે લાઇટના કનેક્શન કાપી નાખેલા છે અને ઘર ઉપર પથ્થરો પણ ફેંકેલા છે. એવી રીતે એમણે હેરાન કરવા માટે અવારનવાર નવા રસ્તા અપનાવતા હતા. ત્યારબાદ આ કરંટ કાપ્યા બાદ તેમણે એમના પિતાને મારી નાખવા માટે મન બનાવી જ લીધું હતું અને પછી હથોડા વડે માર મારીને એમના ફાધરને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ આરોપીને આવું કરવાનું.